ખરી અંધારી મેઘલી વળેલી અને કેડીએ હાલ્યા જાતા, પણ કેડીના કાંઠે એક બુટિયો કૂવો અને જીવા દાદા કેડી સૂકી ગયા અને બુટિયામાં પડી ગયા. પડતા પડતા જીવા દાદાને મૂળિયું હાથમાં આવી ગયું. મૂળિયું હાથમાં આવી ગયું એટલે મૂળિયું ચાલી અને એમ કે કે કોઈ મને આમાંથી બહાર કાઢો, કોઈ આમાંથી બહાર કાઢો. એમાં અમારે પોસારામ મહારાજ જેવા, દેવારામ મહારાજ જેવા કંઈક ભજનમાં ગયા છે હામા ગામ. આવા હામા ગામ ચાર હામા ગામ ગયા તા એ હાલ્યા આવે અને જીવા દાદા બુટિયામાં પડકારા કરે કે કોઈ આમાંથી કાઢો, કોઈ આમાંથી કાઢો. એટલે કે આ બુટિયામાં શેનો અવાજ આવે? હવે આજે આ બુટિયામાં જોવે કા તો જીવા દાદા. અરે જીવા દાદા તમે કે હા હું છું, મને તમે બહાર કાઢો. ચારે આગળ એકોકા પનિયા ગાંઠું વાળે અને શેડો જવા દીધો. જીવા દાદાને કે બરાબર કસકાવીને શેડો ઝાલજો અને હમણે તમને શીશી લઈએ. ચાર જણાને પરસેવો વળી ગયો, પણ જીવા દાદા એક હિંસવા નો સહી ગયા, એક હિંસવાય નહીં. એટલે કે આ ચાર જણા બળ કરીએ છીએ ને આ જીવા દાદા એક હિંસવા નથી ખાવાતા. એટલે એક ભાઈ બુટીયો ફરીને થોડોક સામે ગયો કા જીવા દાદા એ એક કહ કહ આવીને આ ફાળિયાનો શેડો ઝાલ્યો હતો અને એક હાથે મૂળિયું ઝાલ્યું હતું. એ જીવા દાદા કે બહાર નીકળવું હોય તો મૂળિયું મૂકી દો. અરે બટા ક્યાં મૂકો કે આખી રાત જો મને હાંસવો હોય તો આ મૂળિયા એ જ્યાં સુધી મૂળિયું નહીં મૂકો ત્યાં સુધી તમે આ બહાર આવવાના નથી. એટલે જીવા દાદાએ મૂળિયું મૂક્યું અને આ ચાર જણાએ ખેંચીને જીવા દાદાને બહાર કાઢ્યા. પણ વિચાર કરજો, હજી સુધી આ જૂના મૂળિયા ઝાલેલા મૂકતા કે નહીં? મારે માતાને માંડવો કરવો, મારે લીલ, પણ આ જૂના મૂળિયા છે, જ્યાં સુધી આ મૂળિયા નહીં મુકાય ત્યાં સુધી આ મૂળમાં તમે નહીં પૂગો. આવા આવામાં જે પડ્યા છે મૂળિયા જાલી જાલી, એને સંતો ગમે એટલી મહેનત કરે પણ એ મૂળિયા મૂકે એવું
નથી.
સંતો પોકારી પોકારીને કહે છે કે તારી સિવાય આ વિશ્વમાં બીજો નથી, તોય વિશ્વાસ નથી આવતો. નક્કી કરજો, આવે છે તોય વિશ્વાસ નથી આવતો. હમણે પાટ નાખીને એક જ સપટી નાખે, તારો પિતૃ પાણી પીવા માગે,
હા,
તરત હા પાડે કે નહીં? તરત હા પાડે. તારી તારી આગળ આ માતા માંડવો માગે છે તો તરત હા પાડે કે નહીં?
જ્યાં ઊભા જ હોય પછી.
આ હું જ્યાં સુધી મૂળિયા મુકાય નહીં ત્યાં સુધી પોતાના સ્વરૂપને ક્યારેય પોતે અનુભવી શકતો નથી. કારણ કે સદગુરુ પરમાત્માએ તો ઘણો વિશ્વાસ જાણે આ અમર બીજ રોપ્યા છે, પણ અંકુર ફૂટવા દે તો ને, અંકુર જ ન ફૂટે. આવામાં ફસાણેલા છે, આ સંતો આમાંથી બહાર કાઢે છે તો આ બીજા મૂળિયા પકડી લે. એક વખત એક ભાઈએ મને એવું પૂછ્યું, એટલે હરિદ્વાર ગયા હતા કે અમે હરિદ્વાર ગયા હતા પણ કાંઈ કે જાત્રાએ નતા ગયા, દર્શન કરવા નતા ગયા, અમે જોવા ગયા. તે ના ત્યાં શું જોયું? આ જે જે વસ્તુ આ છે એ ના છે, એમાં તે નવું શું જોયું? આટલા જપમાન, તપમાન, તીર્થમાન, વ્રતમાન, યોગ ને યજ્ઞમાં આખું જગત કૂટાઈ રહ્યું છે. પણ જગત કૂટાય તો ભલે કૂટાતું, પણ તમે સીધ કૂટાવશો. અરે અરે
હર.
એટલે એક ભાઈ વેજા વેજા વેસવા નીકળ્યો, આટલા કોક મરણ થયેલું ને સાજ્યા લે, એટલે કે કે આ શું છે? કે બહાર કૂટે એનો પૈસો અને માલકોર કૂટે તો પા. એટલે ઓલા વેજાને હતા એ ઓલા કે તો ઘડીક હાસે ને હું વશમાં જઈને કૂટું. આટલા વશમાં જઈને બધું બેનો કરતા ઊંચા હાથ કરી કરીને માંડ્યો ધબધબાટી લેવા. એટલે જે વેજા હતા ને એ જે હાસવા દીધા એ લઈને વયો ગયો. વેજા જે આપ્યા હતા ને એ હાસવા દીધા એ લઈ ગયો. ન મળ્યો પૈસો કે ન મળ્યો પા. એમ આ જગત એમ મથે છે. એટલે આપણે ક્યાંય વશમાં પડીને કૂટવું નહીં, કારણ કે હવે આ સંતો ઘણા રાહ જોઈ રહ્યા છે.
નથી.
હવે નીકળો નીકળો થાય, પણ હવે દેવા મહારાજ.